ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી ખાતે 14મો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં રાજ્યપાલ અને કુલાધિપતિ આચાર્ય દેવવ્રત, વૈદિક મિશન ટ્રસ્ટના અધ્યક્ષ ધર્મબંધુ અને કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટી દ્વારા વિવિધ સાધ વિદ્યા શાખાના 5530 છાત્રોને પદવીદાન એનાયત કરવામાં આવી છે, જેમાં 37 છાત્રોને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. આ વર્ષે 5530 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. કચ્છ યુનિવર્સિટીની તમામ સ્નાતક અને અનુસ્નાતક વિદ્યા શાખાના મળીને 37 છાત્રોને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા, જે પૈકી 28 દીકરીઓએ ગોલ્ડ મેડલ મેળવ્યો છે.
મારો આજે મેં માસ્ટર ઓફ આર્ટ્સમાં ઇકોનોમિક્સ સબ્જેક્ટમાં ગોલ્ડ મેડાલિસ્ટ છું. હું સ્પેશિયલ thank you હું મારા માતા પિતાને કરું છું, એટલું જ thank you હું અમારા અર્થશાસ્ત્ર વિભાગના ડીન કલ્પના સતીજા મેમને કરવા માંગુ છું કે જેટલો મારો માતા પિતાનો હાથ છે એની પાછળ એમનો પણ છે. અમને ડિપાર્ટમેન્ટમાં બહુ જ પ્રવૃત્તિઓ સારી કરાવતા અને આજે હું જે કંઈ પણ છું મારા માતા પિતા અને મારા કલ્પના મેમ, સતીજા મેમથી હું છું. આજે મને રાજ્યપાલ હસ્તક જે ગોલ્ડ મેડલ મળ્યું છે, હું મારું સપનું હતું કે હું ગોલ્ડ મેડાલિસ્ટ બનું અને આજે મેં આ સપનું પૂર્ણ કર્યું છે.
આજે હું અહીંયા એમએસસી સીએનઆઈટીમાં ગોલ્ડ મેડલિસ્ટ થઈને મેં મારી પોઝિશન સિક્યોર કરી છે. હું બહુ જ ખુશ છું કે જે મારો સપનો હતો વેબ ડેવલપમેન્ટમાં આગળ વધવાનો, એના તરફ હું આગળ વધી રહી છું. અત્યારે એઝ અ વેબ ડેવલપર હું કામ કરતી હતી, પણ મારી આ સ્કિલ્સથી મને વધારે હેલ્પફુલ થશે. જે નવો જનરેશન આવે છે, ઇન્ટરનેટનો છે, વેબસાઇટ્સનો છે, તો હું મારી સ્કિલ્સથી જેટલું બને એટલું આ સોસાયટીને હેલ્પફુલ થવાની મારી ટ્રાય હશે, એ પૂરી કરતી રહીશ. સાથે હું મારી આ અત્યારે હું જે પોઝિશન ઉપર છું એના માટે હું મારા પેરેન્ટ્સને, મારા મેન્ટર્સને બહુ જ થેન્કફુલ છું કે મને જે પોઝિશન ઉપર પહોંચો તો એના માટે ગાઈડન્સ અને સપોર્ટ આપ્યો.
આજ રોજ ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીનો 14મો પદવીદાન સમારોહ યોજવામાં આવ્યો. આ પદવીદાન સમારોહમાં આપણા ગુજરાત રાજ્યના ગવર્નર મહામહિમ શ્રી દેવવ્રતજી ખાસ ઉપસ્થિત રહ્યા અને એમની સાથે પ્રાસલાના જે સ્વામી ધર્મબંધુજી, કે જેઓ વૈદિક મિશન ટ્રસ્ટના સંસ્થાપક છે, તેઓ પણ ઉપસ્થિત રહ્યા અને અતિથિ તરીકે આપણા આદરણીય આર આર પટેલ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા. આજ રોજ 5500થી પણ વધુ વિદ્યાર્થીઓને ડિગ્રી અર્પણ કરવામાં આવી. તેમાં પહેલી વખત, આમ તો જનરલી સામાન્ય રીતે એમ કહેવાય કે 28થી 29 ગોલ્ડ મેડલ આપવામાં આવતા હતા, પણ આ વખતે 37 ગોલ્ડ મેડલ આપણે આપ્યા અને એમાં જ્યાં આપણને એવું લાગ્યું કે કોઈ દાતા આપણને મળી શકે એમ નથી, તો યુનિવર્સિટીના ખર્ચે પણ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા છે. બહુ ખુશીનો આજે પ્રસંગ છે કે આજના આ પ્રસંગે 1700થી પણ વધુ વિદ્યાર્થીઓએ હાજર રહી અને પોતાની પદવી મેળવી છે.
અને આજે મને અહીંયા ગોલ્ડ મેડલ મળ્યો છે. મને ખૂબ જ આનંદ થાય છે કે ગવર્નર દ્વારા મને ગોલ્ડ મેડલ મળ્યો, તો હું બહુ જ ખુશ છું. ને મારાથી વધારે તો મારા પપ્પા વધારે ખુશ છે, કેમ કે એમને પહેલાંથી જ એમ હતો કે મને ગોલ્ડ મેડલ મળે. મારા ભાઈને સિલ્વર મેડલ મળ્યો તો એ થોડા માર્ક્સથી રહી ગયો હતો, તો એમને પહેલેથી એમ ઈચ્છા હતી કે મને ગોલ્ડ મેડલ આવે. આના પછી મને માસ્ટર્સ કમ્પ્લીટ કરવો છે, માસ્ટર્સ MBA in finance હમણાં ચાલુ છે અહીંયા કચ્છ યુનિવર્સિટીમાંથી જ, ને એના પછી મને બેંકમાં કામ કરવું છે. આ બધો યશ તો વ્યવહારે માતા પિતાને એન્ડ then મારા ફેકલ્ટીઝ જે આટલા બધા સપોર્ટિવ હતા, આટલા બધા કેરિંગ બી હતા, તો ફેકલ્ટીઝ.